તો અમારા દાદા જો, હે, સરસ મજાના કપડાં કેટલા ગોઠવીને લાવ્યા છે. આવું તમને ક્યાંય નહીં જોવા મળે ભોજલરામ આશ્રમ સિવાય. બીજે બધે જૂના કપડાઓ એકઠા કરવામાં આવે પણ ગાભાની જેમ મૂકવામાં આવે, જ્યારે અહીંયા અમારા પાછા દાદા સાયકલ ઉપર જઈને આવ્યા. ક્યાં રહો દાદા?
હે નિકો ઇન્દ્રજીતમાં.
ઇન્દ્રજીતમાં. શું નામ છે?
મફતલાલ.
મફતલાલ.
મફતલાલ પ્રજાપતિ.
હા, અહીંયા તમને ખબર હતી?
હા, હું જોવા આવ્યો હતો.
હે ને?
જોવા આવ્યો પમદાર જોવા આવ્યો હતો.
હા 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 હા, હે ને?
હજી છે બીજે લાવી. હા, લાવી.
સરસ સરસ. જોયું, લોકો આખા અમદાવાદમાંથી અહીંયા કપડાં મૂકી જાય છે અને જરૂરિયાતમંદ લોકો આ કપડાં પહેરીને ખૂબ ખુશ થાય છે.
લઈ જાય. આનંદ આનંદ.
હા, ઘણી વખત બાળકોને જીન્સ નથી લઈ શકતા એવા મા બાપને આ એક આશીર્વાદ સમાન જૂના કપડાઓ તમને અહીંયા સારી ગુણવત્તાવાળા ફાટેલા કપડાં અલગ કરવામાં આવે છે. તેનો ઉપયોગ અમે વાસણ સાફ કરવામાં લઈએ છીએ, પણ સારી ક્વોલિટીના કપડાં તમને નાની મોટી, હા, નાની મોટી સાઇઝ, બધી સાઇઝના તમને અહીંયા કપડાં મળી રહે છે.
ફાટેલા એક જ નથી. ફાટેલા એક જ નથી.
હા, ફાટેલા એકેય ના. દાદા મફતલાલ પ્રજાપતિ. જય માતાજી, જય માતા. આવજો દાદા.
હું કાલ 15 આવીશ.
એ હા, જો પાછા દાદા કાલ પરમદાડે બીજા લઈને આવશે. એટલે આજે એક મહિનામાં આઈસર ઓછી પડે એટલા કપડાં અહીંયા આવે છે. પછી કપડાનો જથ્થો ખૂબ ભેગો થાય એટલે અમારા કમલેશભાઈ એની પોતાની ગાડીમાં, પોતાના પેટ્રોલમાં આમ અમદાવાદની આજુબાજુના ગામડાઓમાં જરૂરિયાતમંદ લોકોને કપડાં પહોંચાડે છે અને અમદાવાદની પૂર્વ અમદાવાદના સાઇટ ઉપર જઈને કન્સ્ટ્રક્શનમાં કામ કરતા મજૂરોને આ કપડાં પહોંચાડવામાં આવે છે. તો તમે પણ આ સેવામાં સહભાગી બનો અને ભોજલરામ નિકોલ નરોડા રોડ પર ઉમા સ્કૂલની બાજુમાં નિકોલ અમદાવાદ ખાતે આવેલો છે. ત્યાં અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે, તેમાં આપ સેવાનું પ્રદાન કરી શકો છો. અહીંયા અમદાવાદ નહીં પણ આખા ગુજરાતમાં ક્યાંય નહીં હોય તેવું એક સેવા કાર્ય થઈ રહ્યું છે. બેસણા માટેનો હોલ તદ્દન ફ્રી આપવામાં આવે છે. લાઇટ બિલ પણ લેવામાં આવતું નથી, સિવાય કે તમે એસી વાપરો તો. બીજો હોલ નજીકના સમયમાં ફેબ્રુઆરીમાં બનવા જઈ રહ્યો છે, તેમાં પણ આપ સહભાગી બનો તેવી મારી નમ્ર વિનંતી. આ મારા એક બેન જાકીટ મૂકી ગયા. શિયાળાની મોસમ છે, કોઈને જાકીટ જોઈએ તો આવીને લઈ જશો અથવા કોઈને આંગળી ચીંધ્યાનું પુણ્ય કમાશો. જય હિન્દ. Mukesh Padsala, brand ambassador, Nikol ward, Ahmedabad municipal corporation.